શારદા ધરની બિન સુખ ધામ, વિમલ બુદ્ધિ વરદાયની, માતવ પદ કરું મેં પ્રણામ. પૂજત હૈ જિનકો પ્રથમ તેત્રીસ કરોડ તમામ, સો ગણપતિ કે પદ સદા પ્રથમ કરું મેં પ્રણામ. નારાયણ ના વિશ્વરીએ નિત પ્રત લીજે નામ, જો લાજે મનુષ્ય જન્મ તો કીજે ઉત્તમ કામ. નારાયણ નારાયણા ફેરા કાટણ ફન, હું ચારણ હરિગુણ ચવાવો તો સોન ઓર સુગંધ. નારાયણ નારાયણા અન તારણ તરણ અહીર, હું ચારણ હરિગુણ સવાવો તો સાગર ભર્યો છે. માટે જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામ સંભાળ. આય મીંદડી આય. ઉઠત બેઠત આત્માન ચાલંતા સીતા, એ નમો યાદિ અનાદિ, તુહી સો ભવાની, તુહી જોગ માયા, તુહી બાક બાની, તુહી ધરણી આકાશ વિભવ પસારે, તુહી મોહ માયા વિશેષ ધારે, તુહી રાગની રાગ વેદમ પુરાણમ, તુહી જંત્ર મેં મંત્ર મેં સર્વ જાન, તુહી ચંદ્ર મેં સૂર્ય મેં એક ભાસમ, તુહી તેજ મેં પૂજ મેં હો પ્રકાશ.
બોટાદ ગામને આંગણે ભાઈ શ્રી સુરેશભાઈ રૂકિયા, આમ તો પોતે સારા એવા ભજનીક, ભજનીકમાં મોટું નામ, સંતવાણીનો ગાયક. આ માણસ એમના પિતાજી પાછળ રોજ ભજન, રોજ ભજન અને રોજે રોજ કલાકાર. ભાઈ અમીશભાઈ વાઘેલાએ કીધું ને કે આ બાપાના કંઈક ભાઈ હશે કે એની પાછળ બાર બાર દી સુધી ભજન થાય. ઘણા એક દિવસ પણ નથી કરી શકતા. ઘણા આત્મા એવા હોય કે છેલ્લે દી ભજન કરવાના ને તે દી નથી થતા. તો આ તો બાર બાર દી ભજન કર્યા, એની તાકાત એ છે કે એને એના સંતાનમાં સંસ્કાર રેડ્યા છે. એ બાપાએ એના સંસ્કાર રેડ્યા છે પરિવારને કે શું કરાય જીવનમાં ને શું ન કરાય. અને જ્યારે આ કીધું કે આ કલા બે કલાકારનો આજ પ્રોગ્રામ છે, આમ ખરી રીતે ગણો તો અમીશભાઈ અને ભાઈ ઈશ્વરભાઈ, બે કલાકારનો પ્રોગ્રામ છે ને અમે બાવીસ કલાકાર બેઠા છીએ. એની તાકાત તો કે તાકાત ભાઈ સુરેશભાઈનો સ્વભાવ, નહીતર કોઈ કલાકાર ખેંચાઈ ન આવે, કોઈ કલાકાર એમ ન આવે. પણ આ દરેક કલાકારો આવ્યા હોય તો એનું કારણ સુરેશભાઈનો સ્વભાવ. જ્યારે મળે ત્યારે હસમુખો ચહેરો અને વ્યવસ્થિત વાત કરવાની અને સરળતાથી રહેવાનું અને ક્યાંય કોઈને નડવાનું નહીં, એવો એનો સ્વભાવ છે ને, એટલે આ બધા કલાકારો એને ત્યાં બાર બાર દી સુધી આવ્યા. નહીંતર હું અત્યારે બોટાદ નથી રહેતો, ઠેઠ જસદણ રહું છું, સો કિલોમીટર થાય અને પાછું કાંઈ લેવાનું નથી. મૂળ મુદ્દો એ, નકર તો અમે પાંચસો કિલોમીટર વ્યા જાય. ભલે એની રીતે એને દરેક કલાકારને જે રીતે સન્માન કર્યા હું કંઈ કહેતો નથી, પણ એની ભાવના, એનો પ્રેમ અને એનો સ્નેહ ખેંચી લાવ્યો છે. બીજી વાત, ભાઈ દાદા અમારે ભીમજી ભીમજીભાઈ ભીમજીભાઈ, હું ઘણી વખત કહું છું કે છોકરાને ડોક્ટર બનાવો, એન્જિનિયર બનાવો, આઈપીએસઆઈ બનાવો, તમારે જે બનાવવું હોય ભણી ગણી છોકરાને જેટલો મોટો બનાવવો હોય એટલો બનાવો, પણ પેલા માણસ બનાવો, સંતાનને માણસ બનાવો. અને માણસ બનશે ને તો એ મા બાપનો પ્રેમ નહીં ભૂલે. બાકી બહુ ભણેલો હશે ને એ કદાચ મા બાપનો પ્રેમ ભૂલી જાહે, પણ ભલે ઓછું ભણેલો હશે પણ સાંજે ભેળું વાળું કરતો હશે ને, બપોરે ભેળો જમતો હશે ને, એ મા બાપની સેવામાં કોઈ દી ખામી નહીં આવવા દે. તો આ ભીમજીભાઈએ એના સંતાનોની માલપા એવા સંસ્કારો રેડ્યા કે એને બાપ પ્રત્યેની પ્રેમ ભાવનાને ઓછી નથી થવા દીધી, તો બાર બાર સુધી ભજન થાય. બાકી એક દી ભજન કરવા પણ મુશ્કેલ છે. એટલે એવા ભાઈ સુરેશભાઈ, જો કે મેં તો એની હારે જાજા કાર્યક્રમ નથી કર્યા, કારણ કે હવે અમારે તો રોંઢો થયો, દિવસ ઢળતો આવ્યો ને એ નવા કલાકાર છે ને અમારો યુગ આથમી ગયો છે.
અમે તો હવે આ કેમ ઓલા એક બાપાનો, મેં બાપાને એમ કીધું, એક બાપા બહુ મોટી ઉંમરના હતા ને બેંકે અંગૂઠો દેવા આવ્યા. એ અંગૂઠો દે તો એને મંડળી ઉપડે, પૈસા ઓલા ત્રણ લાખ મળે છે ને એ એ બાપા અંગૂઠો દે ને, બાપા ગઢા થઈ ગયેલા, માન માન ડગુ ડગુ આવે. તે મેં હું બાપા પાસે થોડુંક શિખામણ દેવા ગયો, બાપા હવે આ તમારું શરીર હાલતું નથી, છોકરાને હોંપી દો ને. મને કે તમે ગઢા થઈ ગયા, ક્યાં સ્ટેજ છોકરાને હોંપી દીધું, તમે હજી સ્ટેજ ઉપર લડો છો. એટલે જુગુ આ મુકાતું નથી એ વાત ચોક્કસ છે એમ. અમે આ સ્ટેજ ન મૂકી શકતા મિલકત કેમ મૂકી શકે? વાહ, આ નારાયણ મંજીરા માસ્તર અમારે કેટલો જૂનો કલાકાર, બોલો, આ વર્ષોથી વગાડે છે, એને કેટલી આઉટ કરી નાખી બાજીને, હજી એ એકલો લડે છે. તો આવો શરૂઆતમાં આમ તો જીવ છે ને એને કોઈએ જોયો નથી, જીવનું દર્શન ન કરી શકાય, જીવને અનુભવી શકાય. આ પવન છે એનો તમે ગમે એવો કેમેરો ભારે માઇલે લઈ આવો, પવનનો તમે ફોટો ન પાડી શકો. પવનને અનુભવી શકો પવન આવ્યો, બાકી પવનનો ફોટો ન પાડી. પ્રેમને તમે પ્રેમનું શું ચિત્ર ન દોરી શકો, પ્રેમનું કોઈ રૂપ ન કરી શકો કે પ્રેમ આવો જ હોય એવું દેખાડી ન શકો. પણ એ પ્રેમ જ્યારે જ્યારે અનુભવથી પ્રેમ ઓળખાય, એમ અમુક વાતો છે ને ઈશ્વરે પોતાના હાથમાં રાખી છે અને આ સંતો આપણને સમજાવી શકે કે પ્રેમ કોને કહેવાય, પવન કોને કહેવાય. આ આ એક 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 માણસે, એક રાજાએ એક ચારણને દુહો કીધો કે ફલાણા ભાઈ ગુજરી ગયા. કે ગુજરી ગયા એટલે કે એના ખોળિયામાંથી પ્રાણ વિયો ગયો. ત્યારે રાજાએ કીધું કે દાદસ ઈસ દ્વાર મેં તામે પંછી પૌન. આ દસ દ્વારનું, આ બાર દ્વારનું, આ દસ દ્વારનું શરીર છે, આ દસ દ્વારનું શરીર છે અને એમાં એક પવન નામનું પંખી છે. દાદસ ઈસ દ્વાર મેં તામે પંછી પૌન, રહત અચંબો હે જસા જાત અચંબો કોણ. આ દસ દ્વારનું શરીર છે ને આમાં એક પંખી રીએ છે પ્રાણરૂપી. હવે દસ દ્વાર દસ ખીડકી વાળું પાંજરું હોય ને એમાં એક પંખીને મૂકી દો તો એ ટકી ટકીને કેટલું ટકે, બે દી, પાંચ દી, પંદર દી, છેવટે તો ગમે દસ દ્વારમાંથી એકાદ દ્વારેથી નીકળી જવાનું છે, નીકળી જવાનું ને નીકળી જવાનું. પણ આ પચાસ સાઠ કે સિત્તેર વર્ષ જે ટકી રહે ને એ જ ભાગશાળી છે કે આટલા વર્ષ ટક્યું તો ખરું, બાકી નીકળી તો જવાનું જ છે ગમે એ દ્વારેથી. એટલે દાદસ ઈસ દ્વાર મેં તામે પંછી પૌન, રહત અચંબો હે જસા જાત અચંબો કોણ. પણ આપણે પ્રાણને નથી ઓળખતા, આપણે આત્માને નથી ઓળખતા. આત્માને તો કોઈક મહાન સંત ઓળખે કે આને આત્મો કહેવાય. આત્માને આપણે જોયો નથી, આત્માને આપણે સગાઈ નથી, આપણે તો શરીરના સગા છીએ. દુઃખ કોને થાય કે શરીરની માથે કંઈક લાગે તો એને શરીર થાય, બાકી આત્માને દુઃખ ન થાય.
હાથ કપાણો હોય તો આપણે દુઃખ થાય, એ દુઃખ થાય એ શરીરનું દુઃખ છે, આત્માને દુઃખ નથી. એટલે આપણે શરીરના હગા છે કે આ મારો કાકો છે, આ મારો ભાઈ છે, આ મારો ભત્રીજો છે. બાકી ગીતાજીમાં એમ કીધું છે કે આત્મા અમર છે, પણ આત્માને અનુભવી અને આત્માને જે ઓળખી જાય ને એને દુઃખ શું કે સુખ શું પછી એને કાંઈ પડી ન હોય. આત્માને જે ઓળખી જાય ને એ ભજન એમ કે છે કે આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરાને. ભજન ઘણું કહે છે. મીરાબાઈ એક વખત દ્વારકા ગયા, એક જ વખત દ્વારકા ગયા, ફેરો સફળ કરી નાખ્યો. કોલવો ભગત એક જ વખત દ્વારકા ગયા, દ્વારકાનું દેવળ ફેરવીને ભગવાનને દર્શન દેવા પડ્યા. મીરાબાઈ એમાં લીન થઈ ગયા. એમ કોલવા ભગત ગયા અને એક વખત પગ ભાંગી નાખ્યા, ચારણ હતો કોલવો ભગત, અને ભગવાનને દર્શન દેવળ ફેરવીને દેવા પડ્યા. એક જ વખત ગયા. સુદામાથી પોરબંદર, સુદામાથી એક જ વખત દ્વારકા, સુદામો ગયો પોરબંદરથી, ફેરો સફળ કરી નાખ્યો. આપણે કેટલે એકના એક ભજન કેટલી વખત સાંભળવી છે, છતાં આપણે એમાં ઘૂંટ મારીને ક્યાંય સમજી બરોબર નથી સમજતા. તો સમજવાની કોશિશ કરવાની છે કે એક વખત સાંભળો તો સફળ થઈ જાવો જોઈએ, બાકી દર પૂનમ ભરે હું વળશે. એટલે એનો અર્થ એ નથી કે ન જાવું. હા, એનો અર્થ એવોય પાછો હું નથી કહેતો કે તમારે નો, ક્યારેક કદાચ એની નજર લાગી જાય, ક્યારેક આપણું એમ લાગી જાય, વારંવાર ફોન લગાડો ને એકાદ વખત લાગી જાય, કામ થઈ જાય, એ વાત છે. ભજન ગાવું અઘરી બાબત છે ખરેખર. આ અમીશભાઈ વાઘેલા ગાતા હતા ને, એક ભજન ગાય ને એક ટ્રેક્ટર તાસ ફેરવે ને એટલી એટલા ફેફસા ફાટી જાય એવી એવી જોર કરતા હતા. આ કઈ ભજન ગાવું હાવ હેલી નથી. શિયાળામાં પરસેવો વાળી દઈએ એટલે એમાંય તાકાત કરી એક ટ્રેક્ટર માટી ફેરવો અને એક ભજન ગાવ હરખું જોર પડે. અમથા કલાકાર કઈ બબે ત્રણ લાખ નથી લેતા, આ ટીપુ મારવાના લીએ. ભજન ગાવું અઘરું છે, કારણ કે સુર મળે, તાલ મળે, એ એની જે આ તબલાની માત્રા હોય એ બધું મેળ પડે ત્યારે ભજન ગાઈ શકાય અને ત્યારે બધું હરખું થાય, એની સમજણ હોય અને કુદરતે કંઠ હારો ગયો હોય ને આપ્યો હોય ને તો તમને બધાને ગમે ને તમે બેહી શકો, નકર ઊભા થઈને હાલતા થાવ. એટલે ભજન ગાવું અઘરું છે, પણ ભજન ગાવું ને એની કરતા ભજન સાંભળવું એથી અઘરું છે. ભજન કઈ રીતે સાંભળાય ને એ ગાવા કરતા અઘરું છે, અને જો સાંભળતા આવડી જાય તો પાછું સમજવું એથી અઘરું છે. સાંભળી શકો તમે, સમજી ન શકો ભજન. કૂતરું ભણતું હોય તો તમે સાંભળી શકો કૂતરું ભહે છે, પણ એ હું કામ ભહે છે ને હું ભહે છે એ આપણને ખબર નથી. ગાય ભાંભરડા દેતી હોય તમે સાંભળી શકો ગાય ભાંભરડા દે છે, પણ એ હું કામ ભાંભરડા દે છે એ ન ખબર પડે.
સમજવું અઘરું છે અને જો સમજાઈ જાય તો એને જીવનમાં ઉતારવું અઘરું છે. ઘણા ભજન સમજી શકે પણ જીવનમાં ઉતારી ન શકે, એમાં કાંઈ ન હોય. પછી પાછી સવારે ભલે કાકાના દીકરાનું ફૂં કરી નાખે, પોતાની પાવલી હાટુ હામાનો રૂપિયો બગાડે ને તો માનવાનું ભજન નથી હજી એને સમજાણું. કોકનું ભલું કરે ને એને જ ભજન સમજાયું કહેવાય, એને ભજન સમજાણું કહેવાય કે કોકનું ભલું કરી શકે. ભજન સમજવું એથી અઘરું છે અને ભજન જો સમજાઈ જાય તો જીવનમાં ઉતારવું એથી અઘરું છે, ઉતરી જાય તો પાછું એને જીરવવું એથી અઘરું છે. પાછું ભજન જીરવી ન હકાય. ઘણા એવાય છે કે જેને ભજન જીરવી ન હકે. તો આવો, ચારણનો દીકરો છું, ભાઈ સુરેશભાઈ ભડોકિયા મારા મિત્ર છે, ભાઈ ભીખાલાલ વાઘેલા. એ આ માણસ તો લગભગ મને એમ છે બસો અઢીસો કલાકાર રે, કોન્ટાક્ટ મળતું જ નથી એનો. ચાલુ જ રે, કા ઓર્કેસ્ટ્રા ચાલુ હોય, કા કથાયું ચાલુ હોય, કા લગ્ન ગીત ચાલુ હોય. આપણે કઈ ક્યાં છે તો કે ખાતરનો ઉઘરાણી કરવા નીકળ્યા, ઘરે હોય જ નહીં. એવો ભીખાલાલ વાઘેલા ભીમડા મારો મિત્ર છે. અહીંયા ઘણા બધા મારા મિત્રો બધા બેઠા છે. ના, આ નરેશ, આ નાનું એવું છોકરું હતું ત્યારે હું એમ કહેતો, મેં આ બેન્જો હે, પણ અત્યારે અત્યારે વિદેશની યાત્રા કરીને આવ્યો છે ને એક વખત તાળીને ગગડાટથી વધારો. આ આ નરેશ એટલે બેન્જોમાં પ્લેનમાં કેટલી વખત બે હોય બોલો. અમે પહેલી વખત પ્લેનમાં બેઠા તો એ મોજ આવી હતી, પછી કંટાળો લાગતો હતો. પણ આ વ્યાસ, આ નરોત્તમ વ્યાસ આને પહેલી વખત મારે હારે લઈ આવ્યો હતો વીર, ત્યારે મેં કીધું મેં કીધું આ છોકરું વગાડશે ને તો નામ કમાશે. આજે આજે સારા સારા ડાયરાની અંદર મોટું જબરું નામ છે. અને ભાઈ સુરેશભાઈ સાથે તો આવો હું પણ એકાદ બે સંત કહી અને માતાજીને વંદના કરીને આજે સુરેશભાઈ ખરેખર ચમરબંધીની ચડેલી પાયામાંથી પડે એમ નેવ વરહે નડે બાપની ખોટ બાલિયા, એ ખોટ પડે. કારણ કે મોટામાં મોટી ખોટ માણા માથે મોતની, બાકી લાખ ને કરોડ પણ ઈ સમય એકેય નહીં. લાખો રૂપિયા લૂંટાઈ ગયા હોય ને તો કદાચ મેળવી શકવી, પણ હવે સુરેશભાઈ એમના બાપનો ચહેરો જોવો હોય તો હવે એ ચહેરો ન જોઈ શકે. હવે તો એના આશીર્વાદ રૂપી વચનો હોય એની રીતે એ સુરેશભાઈ જીવન જીવી શકે, બાકી એ ચહેરો હવે જોવા ન મળે. એટલે માણસના મોતથી મોટી કોઈ દુનિયાની માલપા ખોટ જ નથી. ભીખાભાઈએ કીધું ને કે ઉગે ઈ હાથમે ખીલે ઈ કરમાય, જન્મે ઈ જાય, આ કુદરતનો નક્કી ન્યાય. બહુ સાચી વાત છે. આ પંખીડાનો મેળો રે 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 બેઠો એક ઝાડવે રે, પંખીડાના મેળા જેવું છે આ તો. રાતે ઉડાઈ, રાતે મેળા, સવારે ઉડ્યા, ફરીથી મળશું કે ન મળશું એની કાંઈ ખબર નથી. માટે મીઠું જેલું લેજો રે રે રે, હમણાં સૂરજ ઉગશે રે. સુરેશભાઈ, એમનો પરિવાર, એમને જે ખોટ પડી છે એ દુનિયાની માલપા કોઈ ખોટ પૂરી પાડી ના શકે, પણ આ વી પચીસ કલાકારો આવી રોજ રાત્રે ભજન કરી અને એના દુઃખને ઓછું તો કરી શકે કે ભલા માણા એટલા એટલા તાર. અને માણસની વ્યવહાર જીવનની ક્યારે ખબર પડે? જ્યારે પોતાના ઘરે પ્રસંગ આવે ને ત્યારે જ માણસના જીવનની ખબર પડે કે આ માણસ કેવું જીવન જીવતો હશે. ત્યાં સુધી એના જીવનની ખબર ન પડે. પોતાના ઘરે આવે. પેલા તો હાલવાના રિવાજ હતા, આ તો હવે બધું આ આ બંગલા મોટરું મોટી મોંઘી મોંઘી ગાડીઓ લેવાના દોડમાં આપણે છીએ ને એટલું બધું ભૂલી જવા છે. નહીતર તો પેલા રિવાજ હતા, આગળ બેન હાલી જતી હોય અને પાછળ પુરુષ હાલ્યો જતો હોય એટલે માણસો નક્કી કરી લે કે આ ભાઈ બેન હાલ્યા જાય છે, કોઈ પાપમાં ન પડે. કારણ કે ભાઈ બેન ક્યારેક જુવાન બે હોય અને આગળ પુરુષ હાલ્યો જતો હોય પાછળ સ્ત્રી હાલી જતી હોય એટલે માણસો નક્કી કરી લેતા હતા કે આ પતિ પત્ની હાલ્યા જાય છે. એક હાલવાના રિવાજ હતા. આજે માણસ ક્યાં ક્યાં જાય છે એ ખબર નથી રહેતી, એટલું બધું કોણ જાણે રિવાજ. આ હું નથી કહેતો, લોકગીતની કડી કે છે. લ્યો આમાં સંભળાવી દઉં, એક યાદ આવી અત્યારે લોકગીતની કડી. બાપના ગામ દીકરી જાતી હતી એટલે આગળ પુરુષ હોકળું નાનું એવું હતું એમાં નીકળી ગયો. બાઈ ઊભી રહી ગઈ, છોકરી ઊભી રહી ગઈ, સામે બાપનું ગામ દેખાતું હતું. પુરુષ નીકળી ગયો, છોકરીને એમ થયું કે નદીમાં પાણી વધારે છે. આ નદીની આ વાતો આપણે કરી હતી, બાકી વીરડાની વાતો હવે નદી જ ન જોયું એની પાસે વીરડાની વાતો શું કરવી? જેને નદી જ ન જોયું હોય એની પાસે વીરડાની વાતો શું કરવી? એમ જેને મા બાપના પ્રત્યે પ્રેમ ભાવ જ નથી એના ઘરે જઈને અમારે બોલવું હું? આ તો સુરેશભાઈ મને ખબર પડી, અમે વિડિયા જોઈ, આ અમારે રંગપુર ભવાની વિડીયો, એમાં અમે જોઈ રોજ સુરેશભાઈ ઘરે ભજન અને રોજ કલાકાર બે જોતા હોય ને દસ કલાકાર આવીને બેઠા હોય, વારો ન આવે તો કાંઈ નહીં, પણ અમારી હાજરી તો ગણાઈ જાય ને સુરેશભાઈ ત્યાં. એવું નથી કે અમે ત્યાં જઈને બોલી લેવી, ગાઈ લેવી કે, પણ સુરેશભાઈ અમારી નોંધ લેવી જોઈએ કે સુરેશભાઈ તારા પિતાજી ગયા એ દુઃખની માલપા અમે હાજરી આપી છે. આવી ગણતરી માટે થઈને દરેક કલાકારો આવે. એટલે અહીંયા પુરુષ નીકળી ગયો અને નદીનું નાનું એવું હોંકળું ને એમાં બાઈને નીકળવું હતું, પણ બાઈને એમ થયું પાણી વધારે છે, મને તાણી જાય તો, એટલે પડખે એક ગોવાળ ગાયું ચારતો હતો. એ ગોવાળે કીધું બેન તું ફલાણાની દીકરીને? તો કે હા. તો કે આપણે હારે મોટા થયા, હારે નાનપણ ખેલ્યા, હારે રમ્યા, હારે ભીણા અને હારે આપણે આજ સુધી રમ્યા, બેન તું તો મારી બેન કહેવાય, મારા હાથમાં હાથ આપી દે, હું તને હામા કાંઠે કાઢી દઉં.
ઓલી બેને કીધું કે વાત સાચી છે, તું મારો માડી જાયો વીર હોય ને, મારો પોતાનો હગો ભાઈ હોય ને, મારો મામેરિયો હોય, મારો વીર હોય, મારો રાખડી બાંધવા વાળો કાંડવ વાળો હોય, પણ હું તને આજ હાથમાં હાથ નહીં આપું. તો કે કેમ? કે ઓલા હામા કાંઠે જે ગયો ને એ મારો ધણી છે ને મારા લગ્ન થઈ ગયા છે. તો કે એમાં શું છે? જોજો લોકગીતની કડી સાંભળજો. એ ગોવાળને એ બેન એમ કે છે કે વીરા એ ગોવાળિયા હળવો હળવો બોલ જોયા, એ હા મારે કાંઠે રે સાહેબો હાંભળે અન હાંભળશે તો તુજને દેશે ગાળ જોયા, અમારી હારે રે લેશે બોલડાયા, અમારી હારે રે લેશે બોલડા. ઈ જો શંકાની દ્રષ્ટિથી જોહે ને તો તને તો ગાય દેહે, પણ અમારા જીવતર ઝેર થાય, માટે તણાઈ જવું મંજૂર છે, બાકી ધણીને ભાળતા અમે કોઈના હાથમાં હાથ ન આપી, એ અમારી સંસ્કૃતિ છે. તો એવી પ્રથમ માતાજીને એક બે વાતો તો ઘણી થઈ ગઈ, ઘણા બધા કલાકારો છે, બધાને થોડો થોડો મોકો મળી જાય એટલા માટે એક માતાજીની નાની એવી બે કડી સંભળાવી દઉં. કઈ હાલ તે જટ હોય ત્યાંથી કોઈ વાલું નવ કરે. પધારો પધારો સહદેવ પાર્થિવ બાપુ જોબાળા ભજન અન્ય સંતો પધારો પધારો. અમારે અહીંયા ફકડો ન્યા ફિકર નહીં હો. વાહ વ્યાસ વાહ.
હાથ ને પટ હોય ત્યાંથી કોઈ વાલું નવ તને, વાતો નિહાળે વાવડે માં તલખતા સોરું તને, માં તલખતા સોરું તને. ઓ હિન્દ રે એક ઘડીએ ધાબલી લઈ દોડજે, નવરાય લાજુ રાખવાયણ વખત બેલી આવજે, અણ વખત બેલી આવજે, અણ વખત બેલી આવજે. અહીંયા બાજુમાં ફકડાનાથની જગ્યા ચમરાળા, ફકડો ને ફિકર નહીં. વિચાર કરો, ગુરુ આદેશ થાય, દી હાથમાં ને રોકાઈ જવું, નદીના પટની વચ્ચે થઈ જાય. પ્રકૃતિ જેનું માયનું કરે, ગુરુના વચનના સિદ્ધ માટે થઈને ગુરુના વચનની પોતાને ભરો હોત, પ્રકૃતિ એની હારે કાંઈ નો જોર કરી શકે. નદીના બે ફાટા થઈ જાય અને ફકડો નાથ એમને એમ સબ બેહી રહીએ. આથી વધારે બીજું કયું ગુરુ વચન નો હોય આવે. તાર લાગ્યો તુજથી એ કદી એ નવ તૂટજો, સાગર ભલે તો જાય ચરણા પ્રેમના નવ ખૂટજો. સુરેશભાઈ, અત્યારે ખરેખર અમે આવ્યા, કેટલા કેટલા કલાકારો, કેટલા કેટલા સંતો, કેટલા કેટલા મહેમાનો, અને બાર બાર દી સુધી એક ધારા ભજન કરવા આ માણસ ભજન જીવનમાં ઉતાર્યું છે. તાર લાગ્યો, તાર લાગ્યો તુજથી એ કદી એ નવ તૂટજો, સાગર ભલે તો જાય ચરણા પ્રેમના નવ ખૂટજો.
કહતા કહતા તો સોનું મત નાઈ શબ્દ ને સંભાળજો. સુરેશભાઈના સંબંધને, સુરેશભાઈની આ જે એની એકબીજાની ભાઈબંધી અને રખાવટ જે છે.